વિશ્વ હિન્દુ પરિષદ કેશોદ દ્વારા નૈતિક શિક્ષા કસોટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 200 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કેશોદના આલાપ કોલોનીમાં આવેલા પ્રોફેસર એકેડમી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ દ્વારા નૈતિક શિક્ષા કસોટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેશોદની 10 શાળાના ધોરણ 5થી 8ના 200 વિદ્યાર્થીઓ દ્વારા કસોટી આપવામાં આવી હતી. કેશોદમાં સર્વપ્રથમ બાળકોમાં નૈતિક મૂલ્યોનો વિકાસ થાય તે માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ કસોટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ધોરણ 5થી 8માં આવેલા પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતાઓને શિલ્ડ તથા પુરસ્કાર આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જાણીતા ઉદ્ઘોષક અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા ભૂપેન્દ્રભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું.
લખન કામરિયા, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી, કેશોદ. આજરોજ કેશોદ ખાતે પ્રોફેસર એકેડમીમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા નૈતિક મૂલ્યની પરીક્ષા કસોટીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં કેશોદની 10 નામાંકિત સ્કૂલોમાંથી 20-20 બાળકો એમ મળી 200 બાળકોનું કસોટી કરેલી હતી, જેની અંદર 1, 2, 3, 5, 6, 7, 8 ધોરણના એ રીતના બાળકોને ઇનામ પુરસ્કાર આપી અને સન્માનિત કરવામાં આવેલા હતા. આ પરીક્ષામાં ખૂબ જ સારી રીતે બાળકોએ પોતાનું પ્રદર્શન કર્યું અને ખૂબ જ સારા માર્ક્સ લાવ્યા. અને પરીક્ષા દરમિયાન થોડા દિવસ પહેલાં જ્યારે આ કસોટી લેવાની હતી ત્યારે કેશોદની સ્કૂલોમાં અમે પ્રિન્સિપાલોને અને સ્કૂલોને મળ્યા તો એણે અમને ખૂબ જ સારો એવો સાથ સહકાર આપ્યો. એ તમામ સ્કૂલોના સંચાલકોનો પણ અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. તેમજ આ પ્રોફેસર સ્કૂલમાં જે એમણે પટાંગણ વાપરવા માટે આપ્યું તે સ્કૂલનો પણ અમે આભાર માનીએ છીએ. તેમજ આ કસોટીમાં દાતાઓ તરફથી જે પુરસ્કાર આપવામાં આવ્યા એ તમામ દાતાઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ આ કસોટી દરમિયાન મારે સૌરાષ્ટ્ર પ્રાંતના જિલ્લા અધ્યક્ષ ભરતભાઈ ભિંડી તેમજ વિભાગમાંથી તેમજ જિલ્લાની ટીમ અને કેશોદ નગર તેમજ તાલુકા કક્ષાની હોદ્દેદારો ઉપસ્થિત રહી અને આ પરીક્ષાનું સારું એવું પરિણામ આપેલું હતું. તો વિશેષમાં ન કહેતા આ જ રીતના વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળને સાથ સહકાર આપતા રહે તેવી શુભેચ્છાઓ, શુભકામનાઓ.
Aniruddhsinh Babariya, S24 news, Keshod.